ખરેખર હા, બહુ વરસાદ થયો હું તો. આ ત્રણ દાડા ત્રણ દાડે ચાલુ ને ચાલુ હોય અને તલાવનો ખેતરનો બેધો બધું ભરી દીધું અને આ બાવળિયા રહ્યા નમતા નમતા તે રોડ ઉપર આવ્યા તો થોડા કાપાય પછી. એ હકું રે લે, ત્રણ દાડા કંટાળ્યા હોય ને.
તે કુના ઓલે કંટાળ્યા વળી.
કનાવ લે કણા હું કા તારું પકડવું પડે આ એવા.
અને એ તો એમની પકડ્યું ખાલી આમ કોકના વાગે નહીં એટલે હરખું વેચો પાછળ હેડે આવે.
એ તો અમારો વાસ્યો હોય, અમને ખબર હોય, પણ તમારે વાંચો રસ્તામાં આવવાનું હતું.
એટલે પાછળ કોક હેડ્યું આવે નહીં પાતા એમને ડાયરેક્ટ ઉગમ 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 કરો તે.
તે પણ આ રસ્તો નહીં, હું અહીં આવો તે અમારે તો બાવળિયા નમી ગયા ના કાપીએ.
હા, તે કાપો તાન.
આ આઈ ગયા હાથે હોય કંટાળેલા માણસ હોય. એ હખો રે કમ તારીએ પોખો વેરી નાખી હમણાં કે તારીએ હમણાં.
અરે લ્યો તા હેડે વળી તમારે વળી ઓ વળી મજાક કરીએ તે ખોટું લાગે, ખોટું લાગ્યું.
ખોટું જ લાગે ને તો ત્રણ દાડે ઘરમાં બેસી રહ્યા હોય.
તે કુના ઓલે ઘરમાં બેહી રહ્યો બોલો વાત.
રસ્તા રસ્તા નહીં હેડ્યા જતા હોય, એવો છોકરો આવી જાય.
હા, કોઈ વરસાદ પડ્યો હો, કોઈ ગાડી ડૂબી જાય, કોઈ ટ્રક ડૂબી જાય, પૂર આવે. હા, આવું કરો નવરાત્રીમાં રમવાનું, નવરાત્રીમાં ગરબા રમવાનું આપણે હો.
અરે અહીંયા જો ના જતા હોય તો.
ના તે અમે તો હેડે જ છીએ. હા,
અરે માં જવું આ ઘરે જો.
એક તો મસ્તી કોર પોપટલાલ કદી સુધરશે ને મસ્તી કરો ના, તમે જતા રહેજો પેલા, લે જતા રહ્યો.
હા હા, આવતા રહ્યો, આવતા રહ્યો. ના ના, તમે આવતા રહ્યો.
એટલે મને વાગશે કો તો તમને વાગશે, ચોમાન હમણાં હાથ પગ ભાજીને પડ્યા છે એકાદો બે મેં એકાદો.
અરે આવતા રહ્યો ને તમે તારે આવતા રહ્યો.
હાલે એક તો ના પોપટલાલ, હું વાત કહું ખબર છે?
અરે યાર તમે તો યાર આવતા રહેજો. હા.
કોક દાડો આવી મજાક કરો ને ભારે પડે ચોમાની, ચોક હાથ પગ ભાઈ જાય ને તો હમણાં આખું ચોમાવું ઘેર બે થાય.
અરે એમ તો કશું ભારે નહીં પડતું અમન તો.
એ ભારે પડશે તને ખબર પડે, હાલ કોઈ ખબર ના પડે.
હા, જતા રહ્યો.
એક તો પોપટલાલ સુધ્યા નહીં તે ના સુધ્યા, મસ્તી કર કર ના કર કર.
હા ના યાર, દાર મેલીને આવ્યો થઈ ગયો તાન થાય મને ખેતર જાતે તડકો માં કાઢ્યો તો ખેતરમાં જોઈએ આજે પાણી કેટલું રહ્યું કેટલું નહીં રહ્યું.
ગફુરભાઈ, હા
બરાબર.
હા પતો હાપ હાપ કઈ દો,
બરાબર.
હાપ કઈ દો, હાપ. ઉવ્વ.
પોપટલાલ, ચાલી મન પાટી જો કઈ.
હાફ કહી દો ગફુરભાઈ, કહી દો
આ બા.
ગફુરભાઈ, કોઈ બધેવું નહીં, નહીં કોઈ બધેવું.
હા, કશું નહીં વાંધો એ ચાલી. હા બારા
ગફુરભાઈ કહી દો, હાફ કહી દો.
બારા
એ ગફુરભાઈ, હવે તમે મરી જાઓ, તમને હાફ કહી દો.
બારા.
ભાઈ હું ગરું દબાવું.
અરે ઘરું નહીં જવાનું. આ વાય વાય.
ઓય કઈ કહી દો, હવે તમે મરી જાઓ.
અરે પણ તમારે માર ના ના કઈ.
મન ના મને તો બીક લાગે યાર, ના મરાય એમ તો.
ચાલી એક ટોકું લેતા આવો અને તમે માર નાખો, હાફ માર નાખો એટલે ધ્યાન ના ચલો.
એ જતો રહ્યો, જતો રહ્યો.
હા, એટલે તમે ઉલારી નતો વેલો આના.
હોવા એ જતો રહ્યો, હવે તમે મરી જાઓ.
હા, અરે મન મારવા આવ્યો તો.
હવે આટલે કહી દો, આટલે કહી દો ને બરાબર.
ઓ બરાબર. ઓ
તો નક્કી આવ્યો તે પેલો ચિયો હાફ કહેવાય ખબર હે? ભૂલી ગયો નોમ યાર એનું. એનો હાફ કહેવાય, એને ડાયરેક્ટ મને મરી જાય.
શું થાય નહીં.
એ ગફુભા, થોડું જ જીવશો હો હવે તમે, થોડું જ જીવશો,
હા, મારા પપ્પા દવાખાને લઈ જા.
મરી જાઓ હવે તમે.
પણ તમે રિક્ષા બોલાવો જલ્દી.
તમારા ડોશી નું આવે.
એ ગફુરભા, તમે ડોશીએ મારે ખું.
હાફ કહી દો હાફ.
એટલે પોપટલાલ દવાખાને લઈ જવા પડે.
આ હું તો ઉલા લઈ જાઉં ઈયોન વળી. એ ઉપર ઉપર ઘરના બાયના જશે.
પણ રિક્ષા બિક્ષા બોલાવી તમે?
અલ્યા મરી જાય તો બાયના બી આખા ના લઈ જવા પડે.
એટલે ઉપાડજો તમે અમને.
અરે પણ મારા દવાખાને લઈ જા.
ઓ ફરી જાઓ, આમ ઓ ફરી જાઓ.
એ નહીં હોય બરોબર. હા, એ પોપટલાલ, હું રિક્ષાના ફોન કરું.
અરે ભારું કોણ આપે વળી પાછું? હું તો નહીં આપું ભારું.
એ તો હાલ દેશો, આપના જો પૈસા નહીં
ઓ ફા તો કશું નહીં વળી.
તો તમે હાલ દેજો.
ના હું લે આનું ભારું ના આપું હું તો.
અરે બાપાજી તમે હાલ દેજો પણ મારે
ગફુરભા,
આ હા ને ખરેખર આ પોપટ હા ને પૈસા દખમર પણ ડોહાનો જીવ જાય એ નહીં વિચારતું.
બરાબર બરાબર.
એ તમે ઘડીકમાં ઘડીકમાં મરી જાઓ તમે.
ભાડું તો મારે જ આલવું પડશે, ફોન કરવા દે.
હાફ કરી દો તમને, હાફ
મારે જીવાનું હે, મારે જીવાનું હે, મારે જીવાનું હે.
હાફ કરી દો. હવે તમે ઘડીકમાં મરી જાઓ.
એટલે પોપટલાલ, કોઈ રિક્ષાવાળા ફોન નહીં ઉપાડતા.
એ તો નહીં ઉપાડે.
અલ્યા એ ચોકર મારી ગયા.
કઈ રહ્યો હાફ, કઈ રહ્યો હાફ.
આમાં પછી મને ઉપાડ્યો, મને ઉપાડ્યો, મને
હા પોપટલાલ, હા ઉપાડીને લઈ જઈએ.
અરે કોઈ રીતે તો ના ઉપાડે વળી, આટલું બધું કોણ ઉપાડે વળી?
ઉપાડ્યો. આ બરાબર
એટલે ઉપાડવા પર જો અમને હા ને બળતું હોય છે તમે ઉપાડે.
જબર બરાબર જબર બરાબર.
હા, આટલે જ કહી દો ને. હાફ કરી દો તમને, હાફ કરી દો.
તમે ભાડે તો.
અમને નાખ્યો ઉપાડે.
એ હાફ કરી દો, તમે ઉલાડી ના દીધો.
એટલે પોપટલાલ, તારો દવાખાને લઈ જઈએ ઉપાડી.
હા, હું તો ના આવું યાર. આરે દવા કોણ ઉપાડે?
બાબાજી કોને જોયો તો આ પર ના લીધો આને.
એ હાફ મેં ઉલાડીને વારમાં ના દીધો.
અલ્યા પણ માર નાખવાનો થઈ ના,
એટલે ઉલારી ના મારવો પડે.
લે ઓય કન જ કહી દો, ઓય કન જ
માર નાખવાનો થઈ ના.
તમે એમ કરજો, બે પગ પકડો, હું બે હાથ પકડું, લઈ જઈએ ઉપાડી.
કહી દો, હાફ કહી દો.
ના યાર, હોય તો જ્યાં ચારા હાથ પકડું તો હોય, પગ પગ પકડું તો.
એટલે ના કશું આમનો જીવ જતો હોય ને.
ગફુરભા થયું? એટલે ના પાડું કો ડોશીને મારશો નહીં, મારશો નહીં, તો મેલ્યો ના હાથ ભાઈ નાખ્યો, પગ ભાઈ નાખ્યો.
પગ પગ પાઈ નાખ્યો.
એટલે આવું થયું પગે?
અરે
હાફ કર્યો, હાફ
હા,
હાથ કર્યો હા.
હાફ કર્યો.
તે દવાખાને લઈ જાઓ, લેહાડો જલ્દી, લેહાડો દવાખાને લઈ જજો જજો.
એટલે હું કહીને કહું છું હા બા, પણ પોપટલાલ નહીં માનતા.
એ પોપટલાલ ચો હેડે, આ ભાઈ મરી જાવ દવાખાને.
એટલે આ જ્યાં બા આન તો બીજો નાટક કરશે હમણાં.
હા, એ નાટક કરશે કે ના કરશે?
અને હાલ હું કહેતો ખબર હે કે મરી જશે મરી જશે.
હા હા, ગફુરભા થાય?
બરાબર.
હા, એ તો અંગારો અડ્યો છે તમને એટલે બરાતું છે.
એટલે હાફ કર્યો હાફ કર્યો એમ
કર્યો મને આ
એટલે એવું કહેવા
કહેતો હતો.
કર્યો.
નહીં, મરી જા, ગભરાઈને જ મરી જા, હાફ કરે એવું કે.
તો આ પેલા પોપટલાલે કહેતા કે મરી જશે મરી જશે.
એટલે એવું બોલશો ને. એટલે ગફુરભા, એ તો અંગારો અડી ગયો છે, તમે કોઈક જીવરું કર્યું, જીવરું જનાવર કોઈક કર્યું છે.
ના કર્યો. પોપટલાલ નાખ્યો.
હા પોપટલાલ, હા
બાપાયો ગફુરબા, હાથ નતો કર્યો, હાર્યું કઈ દીધું, હાર્યું કઈ દીધું.
હા, એટલે મને હાફ નતો કર્યો,
તને ખબર પડે લે, મોણા મરી જાય, મોણા મરી જાય, આવી મજાક.
શ્યાનબા, કોઈ એવું ના હોય, મસ્તી કરતો તો હું તો ખાલી.
અરે મરી ગયા હોય તો
હાર્યું કઈ દીધું તમે. કશું
મને હાફ નહીં કર્યો.
ના, નહીં કર્યું ને.
નહીં, કશું નહીં.
હાલો બીજી બે, હાલો હાલો,
ચાલો.
આલ્યા આલ્યા, મારે મારે
બરોબર, હાલો હાલો, બીજી બે, હાલો બીજી બે, હાલો
નાખો નાખો મોતમ નાખો ભૂત.
મારે મારે મારે
હાલો હાલો.
અરે જનાપા જનાપા
ના ના, બરોબર બરોબર બરોબર, તું માર ખાય દાવનો, બરોબર.
મજાક કરો છો. બરે બરે, હે મજાક
બસ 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 ગફુરભા બસ.
ના ના, દેવા દે દેવા દે જણાપા દેવા દે.
અલ્યા અલ્યા, હું હા
બીજી બે હાલો તાર, સુધરી જાય, સુધરી જાય.
હું કઈનો બૂમા પાડતો ખબર? હું કલે બરા લે હાફ મને ચો નાટક કરાવડાવે લે મને.
હું નતો કે જણાપા કહું આ કોક નાટક કરશે બીજો.
હા, એક તો
ચો હેલા લે તું આ. હા,
રસ્તામાં
ચોય રસ્તા
રસ્તામાં આવતો હતો ને. અલ્યા, આ તો નકલી હોય, કોને રસ્તા વચ્ચે નાખ્યું? હાય, હું તો બીવાઈ ગયો તો. હા, કોકને બીવડાવું, હવે મજા આવશે.
તારી
તારી એટલે આવી મજા. હાલો હાલો, બીજી બે હાલો.
મજાક મજાક
હાલો હાલો,
મજાક મજાક કરે કરે મજાક કરે મજાક, હે કરે મજાક.
હાલો હાલો, બરોબર, બે ચાર બે. હા,
હવે
મારી એક જ પર છે ને પેલા ગભુભાઈ 10 પર અને એક જ મેળો તો કોનમથી લોહી આવી જશે. આવી મજાક કરતો શીખ્યો.
મેલો તમે તાર મેલો, મૂકો મેલો.
નહીં,
કોઈ દિવસ મજાક ના કરે છે બારે.
આવી મજાક કરાય ને, આ જોજો કોકનો જીવ ના જાય
પણ મેં એવું કીધું કે દવાખાને લઈ જાઓ રિક્ષા બધા હતા. હું કે ખબર હે કે હું ભાડું નહીં આલું કે આવું ને આવું કહેતો તમને.
ના ના, આર્યો હોય ને એના મુઠાઈ ના બોલે ને કે હું મજાક નહીં કરતો હું.
તો કરી મારો, તો કરી
હું મજાક
બોલ.
કે મજાક કરે એમ કે બે આલો બે આલો.
હા
ના, કદી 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 મજાક નહીં કરવાની.
નહીં કરું કે
હા
નહીં કરું કદી મજાક, કદી નહીં, જિંદગી મેં નહીં, મારે તો એ નહીં જીવ તો એ નહીં કરું મજાક,
કદી નહીં, જિંદગી में નહીં, મરે તોય નહીં, નહીં કે
હા
મજાક નહીં કરે ને તો બરોબર.
નહીં નહીં કરું.
હા, કહે ને બૈરા ફાટી જાય. હું કેવું
વાત સાચી વાત.
પોપટલાલ આયો. તમને મેં એવું કીધું તું કે આવી મજાક કોક દાડો ભારે પડે ને પડી ને ગફુરભાઈ હારે મજાક કરી તે ભારે ચેવી પડી.
પારી પારી ભારે પારી ગભુ બાપ આયો.
જો
હા ગફુરભા હજુ સુધરા જોજો, આટલી માર કાઢી તો એ. પણ હું કહું ગફુરભા, કોઈ દાડો તમે બે આવી કોઈ હારી મજાક કરતા નહીં હો ને, મજાક બહુ ભારે પડે.
ખરેખર. હા, ના ના, એ તો જોઈ લીધું ને. આપણે તો કોઈ દિવસ કોઈની મજાક કરતા નહીં, કરશું નહીં કરી હો.
હા હા, હું તો ખાટલામાં જેમ હતા એ મને વાર રાખજો હવે.
આપણ કશું નહીં થવાનું, નહીં થયું.
લે હાલો જણા આપણે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું.